ચાલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. હવે જો આપણે નીકળી ગયા છીએ અને જવાનું છે, આપણે સાળંગપુર જઈએ છીએ અને આગળ તોરણ હોટલ છે, અહીંયા હોલ્ટ કરવા ઊભા રહ્યા છીએ. બહુ મસ્ત મજાની હોટલ છે અને જો આ બધા નીકળે છે એ ગાડીમાં, તો અહીંયા હોલ્ટ કરી લઈએ અને પછી નીકળવાનું છે સાળંગપુર. તો તમે બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચાલો તો હવે નાસ્તો પાણી કરી લઈએ. જો અહીંયા કંઈક આવો કંઈક નાસ્તો છે બધો, ભેળ ને પકોડા ને એવું છે, બધું ખાઈ લઈએ.
ભગત આઈસ્ક્રીમ ખાય જવો. હા, એને ટાઢું કરવું, અમારે ગરમ.
તોરણ હોટલમાં આવ્યા છે, તો મસ્ત મજાનું છે.
સિંગ ખાઈ હોય ને આવો, બહુ સરસ.
મોટા દાણા જીવી ઝાડા થાય.
ચાલો મિત્રો, નાસ્તો પાણી તો ફૂલ કરી લીધો છે અને હવે અહીં નીકળીએ. લગભગ તો સાળંગપુર જવાના છીએ, પણ હવે રોડે ચડી પછી ખબર પડે. હા, તો તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો.
You said never let me go. You said never let me go.
હાલો મિત્રો, કેળા લઈ લીધા છે અને અમારે એ પાસે તો ફરાળ કરવા મળ્યા છે. તો તમારે બધાને કેળા ખાવા હોય તો આવી જાવ. અહીંયા ફરાળ શરૂ છે.
સીધા.
કેળા ઝપટ જ છે.
સીધા.
તમારે બધાને ખાવા હોય તો વહી આવો. હા, નકર અહીં કાંઈ વધશે નહીં. હે? હા, પણ કેળા ને ખાવા માંડ, ખાવા માંડ લે, એટલે ઝપટ જ બોલાવે.
ચાલો મિત્રો, તો રસ્તામાં આપણે ભીમનાથ મહાદેવ આવ્યા છે, એટલે એમ થયું કે હાલો આના પર દર્શન કરતા રહી. આજ તો બધે રખડવાનું છે, એટલે ભીમનાથ મહાદેવના પણ દર્શન કરી લઈને તમે બધા દર્શન કરી લેજો, બતાવું તમને. જો મિત્રો, ભીમનાથની શિવલિંગ છે અહીંયા, એ હું તમને બતાવું. જો આ છે ભીમનાથ મહાદેવ, મસ્ત મજાની શિવલિંગ છે, જોઈ લે તમે. આનું શું છે ભાઈ આ?
જય ભોળાદા.
એવું નથી એમ. એ તો અહીંયા આવ્યા છે અને ખબર જ હશે કઈ રીતના શિવલિંગ બનેલ છે. કા આવું કંઈક છે લોકેશન. જો પાણી પણ ભર્યું છે, નદીમાં છે શિવલિંગ. હિફાદામાં આવે છે, એને કંઈક ખબર હશે કે હિફાદા આ શિવલિંગનું કંઈ આમ હા, માહિતી કંઈક હોય કયો.
માહિતી કરી.
ઈસાભાઈ પાસે.
હા, અમારા કિસ્સા આગળ છે ભાઈ, એને હરુભરું મળે નહીં ગયો, એવું છે આમાં. આવું કંઈક છે અને બહુ મજા આવે એવું છે. આવજો બધા. ભીમનાથ મહાદેવ. ઠપકાતો નથી. વરખડી છે જો. અહીંયા કપા કવડા કવડા છે. ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે મંજિલ તક પહોંચી ગયા છીએ સાળંગપુર. અને આ ફૂલ મસ્ત મજાનો માહોલ છે. તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો. હનુમાન દાદાના દર્શન કરાવવું આગળ તમને વિડીયોમાં જોતા રહેજો. જોઈ લો તમે, હા કંઈક છે માહોલ આજનો, જોઈ લો છે. હા, તો મિત્રો આ છે મંદિર, જોઈ લો.
ઓલું છે ને.
અહીંયા બધે વીડિયો શૂટિંગ શરૂ છે, બધા ફોટા પાડે, વીડિયો ઉતારે, જોઈ લો. એટલો છે ને આવડા અહીં સાંયે બેસી ગયા બે, જોઈ લો. એ બધા બહુ તડકો છે.
ગરમી ને એટલી.
હે, ગરમી વધારે છે એમ છે ને. આવડા સાંયે બેસી ગયા, પણ આજ વાદળા છે આવે તો. ઓ હે, આને તો બહુ પરિચય વળે હું.
ઉજાગરો નડે ને આખી રાત.
હા, આખી રાત ક્યાંય લે છે. ચાલો મિત્રો, જો રસ્તામાં કુંડળ આવી ગયું છે, તો આપણે કુંડળ શનિદેવના પણ દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. તમે બધા વીડિયો જોતા રહ્યો, જોઈ લો તમે, આવું કંઈક છે. જય બજરંગી લાલા. આજ કાંઈ બાકી જ નથી મૂકવાનું, રસ્તામાં આવે એ બધું લઈ જ લેવાનું છે. કાંઈ એ પદા શું કેવું તમારે? હા, એમ એ પદા કે છે આજ કાંઈ બધું લઈ જ લેવાનું છે એ કે.
પૂરું કરી દેવાનું બધે.
અમે બધા મીરા રોડ વાળા.
હા, બજરંગ બલી.
ચાલો મિત્રો, તો જો અમે ભૂખ્યા થઈ ગયા છીએ અને આવી ગયા છીએ હોટલમાં જમવા માટે. જો અમારા મયુરને બે ગયા છે જમવા. ભૂખ લાગી છે એટલે થોડી પેટ પૂજા કરી લી. અમારા ઈફા દાદાને તો ફરાળ આવી ગઈ અને ફરાળ ઉપર જ હાલે છે. કઈ દેખાતું ના. બોલો, નો સાઈઝ કાઢે છે. હાલો તો હવે જમી લઈ. મગાવ્યું છે હવે કંઈ પાઉંભાજી, ઢોસો ને એવું બધું અલગ અલગ મગાવ્યું છે. મજા આવે, ખાઈ લઈએ. ચાલો મિત્રો, તો આપણે ઘરે તો ક્યારના આવી ગયા હતા અને ઘડીક ઉજાગરો હતો એટલે સૂઈ ગયા હતા. તો હવાળું પાણી કરી લઈએ અને વિડીયોને અહીં એન્ડ કરીએ છીએ. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.